નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/11/2025ના રોજ દરેક ખેડૂત મિત્રોના ખાતાની અંદર છે તે 2-2 હજાર રૂપિયાનો જ હપ્તો છે તે જમા થઈ જશે. જે ખેડૂત મિત્રોને છે તે વધીને 2000ના બદલે છે તે અમુક ખેડૂત મિત્રોને 4000 રૂપિયા પણ મળવાપાત્ર થશે અને અમુક ખેડૂત મિત્રોને જે હપ્તા મળતા હતા એ પણ આજથી મળવાના છે તે બંધ થઈ જશે. વાત કરીએ તો કયા ખેડૂત મિત્રોને 4000નો હપ્તો મળશે અને કયા કારણોથી જે ખેડૂત મિત્રોને હપ્તા મળતા હતા એ કયા કારણોથી હવે હપ્તા નથી મળતા એ વિશે પણ વાત કરવાના છીએ. ચાલો તો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વાત કરીએ તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના મોદી સરકારની જે મિત્રો યોજના છે, જેના લીધે ખેડૂત ખાતેદાર મિત્રોના ખાતાની અંદર વાર્ષિક 6000 રૂપિયા જમા થાય છે. 3 હપ્તા મળે છે 2-2 હજારના, જે ખાતાની અંદર છે તે મિત્રો 6000 રૂપિયા વાર્ષિક જમા થાય છે. તેની અંદર છે તે મિત્રો 20 હપ્તા સુધી છે તે ખેડૂતોને મળી ગયા છે. આજે તારીખ 19/11/2025ના રોજ 21મો હપ્તાનો છે તે મિત્રો તારીખ જાહેર કરેલ છે અને 21મો હપ્તો છે તે ખાતાની અંદર જમા પણ થઈ જશે. જે ખેડૂત મિત્રોને દરરોજ હપ્તા મળે છે તેમણે છે તે મિત્રો 19/11/2025ના રોજ આજે 12 વાગ્યા પછી 19 હપ્તા સુધી છે તમને કમ્પ્લીટ રીતે મળી ગયા છે. 20મો હપ્તો તમને મળ્યો નથી તો મિત્રો 20મા હપ્તા પછી જો તમે ઈ કેવાયસી કે આધાર ડીબીટી કરાવ્યું હશે તો 20મા હપ્તાની સાથે જે 20મો હપ્તો બાકી રહી ગયો એ તમને મળવા પાત્ર થશે, જેના લીધે તમારા ખાતાની અંદર 4000 રૂપિયા જમા થશે. અને વાત કરીએ તો અમુક ખેડૂત મિત્રોના એવા પ્રશ્ન હતા કે અમને છે તે હપ્તા મળતા નથી, તો તે વિશે વાત કરીએ તો જે ખેડૂત મિત્રોને હપ્તા ના મળતા હોય એ સાંભળે અને એનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે. પણ જે મિત્રો બે મુખ્ય ટોપિક છે એ આ વિડીયોની અંદર વાત કરવાના છીએ અને જે મિત્રો અલગથી વિડીયો બનાવે છે તેની અંદર હું છે તો મિત્રો 3 થી 4 જેટલા હેલ્પલાઇન નંબર છે, મોબાઈલ નંબર એ પણ આપવાનો છે અને એક મેલ આઈડી આપવાનો છે, જેના લીધે મિત્રો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી અને તમારા હપ્તા વિશે માહિતી મેળવી શકો છો. વાત કરીએ તો જે ખેડૂત મિત્રોને હપ્તા કયા કારણોથી નથી મળતા, તો તમારું છે તે મિત્રો ઈ કેવાયસી કમ્પ્લીટ ના હોય. જો તમારું ઈ કેવાયસી અધૂરું હશે તો જે મિત્રો હપ્તા છે તમારા અટકાઈ ગયેલા છે. ઈ કેવાયસી એટલે જે આધાર કાર્ડનો ડેટા અને જે મિત્રો બેંકનો ડેટા છે તે મિત્રો મેચ ના થાય, જેના લીધે તમારા હપ્તા છે તે મિત્રો રોકાઈ ગયેલા છે. અને બીજું કારણ છે આધાર ડીબીટી, જે મિત્રો આપણે ટ્રાન્સફર કરીએ છીએ પૈસા તેનો આધાર ડીબીટી છે તેની અંદર પણ જો મિત્રો ડેટા મેચ ના થતો હોય તો પણ મિત્રો તમને મળવા પાત્ર થતા નથી હપ્તા. અને મિત્રો વાત કરીએ તો આગળ પણ આપણે કીધું કે જે ખેડૂત મિત્રોને હપ્તા નથી મળતા જેનો આપણે 3 થી 4 કલાક જેટલો મિત્રો રિસર્ચ કર્યું છે અને મિત્રો આપણે એક અલગથી વિડીયો બનાવવાના છીએ, જેના લીધે તમને છે તે સંપૂર્ણ માહિતીની ખબર પડી જશે કે હપ્તા નથી મળતા તો શું કરવું જોઈએ, કઈ જગ્યાએ જવાથી તમને હપ્તા મળવા પાત્ર થઈ શકશે એ વિશે પણ એ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ khetivadi yojnaને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એ મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.